હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે જો સવાર સવારના દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અહીંયા જો પપ્પા છે ને ત્રોપા લઈ આવ્યા હતા વાડીએથી, મસ્ત મસ્ત મીઠા મીઠા. તો દાદી દીકરી સવાર સવારમાં જો અહીંયા ત્રોપા પીવા બેસી ગયા છે. દિત્યાએ તો જમી લીધું છે ને હજી ત્રોપા પીવા દિત્યુ તારે? ચાલો આપણે પણ અહીંયા નારિયેળ પાણી પી લઈએ એટલે એનર્જી આવી જાય ફટાફટ કામ કરવાની. જો આખો મોટો ગ્લાસ ભરાણો ને એટલું પાણી નીકળ્યું છે.
અડધો લીટર.
અને આ ત્રોપા છે ને એકદમ મીઠા છે, કાલ આમ પીધા હતા તો બહુ મસ્ત લાગ્યા અને મલાઈવાળા હોય ને એટલે મીઠા હોય. ચાલો તો સવારથી લઈ અને સાંજ પડી ગઈ છે, અત્યારે વાગી ગયા છે સાત. અને અત્યારે જો કાકાની ઘરે આપણે સુપાસથી પહોંચી ગયા છીએ, કેમ કે હવે બેનની સગાઈ છે તો હવે તો રોજ આપણે અહીંયા જ ધામા નાખવાના છે એક બે દિવસ સુધી. તો અત્યારે અહીંયા જમવાનું છે અને અહીંયા બધી એડવાન્સમાં તૈયારી કરવાની હોય એટલે આવી ગયા છીએ અમે ક્યારના. અને સવારથી લઈને સાંજ સુધી હું મહેંદી જ કરાવતી હતી. જો તમને હું છે ને મારી મહેંદી દેખાડી દઉં, આ ટાઈપની કંઈક મહેંદી છે અને આ બીજા હાથની મહેંદી છે, મોરલા અને એવું બધું દોરાવેલું છે આપણે. તો હવાનો એટલો ટાઈમ નહોતો મળ્યો કે વિડીયો સ્ટાર્ટ કરવાનો, આપણે સ્ટાર્ટ કરી દીધો પછી પાછો વિડીયો ચાલુ જ નહોતો કર્યો. તો અત્યારે ફાઇનલી આપણે સાંજે અહીં પહોંચી ગયા છીએ ઘરે. અને અહીંયા કાકી ને બેન ને બધા જો તૈયારી કરે છે આપણે માતાજીને.
હા, ભાભી તો ટાઈમે આવે એટલે કઈ ટેન્શન નહીં ભાભીને તો.
ભાભી આજ હલવાણી હતી તારી.
હા, એટલે કહું કે ભાભી તો ટાઈમે આવે. હા, ભાભી ભાભી.
આપણે માતાજીને બધી સ્થાપન કરવાનું છે ને તો એની બધી તૈયારી ચાલુ છે ને એક બાજુ રસોઈ ચાલુ છે. ચાલો આપણે જરાક જઈએ હવે રસોડામાં, આપણે મહેંદી છે એટલે કઈ કરવાનું તો છે નહીં. અહીંયા જો છોકરીએ છે ને ચૂલો સંભાળી લીધો છે ને મસ્ત મસ્ત અમારે માયાબેન બાજરાના રોટલા બનાવવા આવી ગયા પાછા કા.
હું જ બનાવું.
આ એક રોટલા બનાવે ને એની પાછળ અહીંયા ત્રણ જણા બેઠા છે. તમે ત્રણેય શું કરો? હે
આનો વારો છે બનાઈનો.
તાપા કરે.
એક આનો પછી આના મારા પછી આનો વારો છે, પછી
હા, વારા ફતી વારા કા. જો એક છે તાપ કરતા જાય ઠરી જાય તો અમારે પાયલ બેન, કૃપાલી બેન અમારે રોટલો ચડોતા જાય ને કીર્તિબેન તમે શું કરો?
ચોપડું.
ચોપડતા જાય કા.
તમે મહેંદી કરી પછી નડતું ને તો સીટકો નથી.
કાલ તમે બધા આરામ કરજો, કાલ અમે કામ કરશું સવારમાં બસ. તો અમારે કિરણબેન ની મહેંદી તો કાલે જ મુકાઈ ગઈ હતી, તો જો મસ્ત કલર આવી ગયો છે એકદમ સરસ. પગમાં પણ આવી ગયો કલર, સરસ છે હો મહેંદી.
Thank you.
તમારે તો આજનો દિવસ કઈ કામ નથી કરવાનું ને કે બધું કર્યું?
કરાવે હવારના કરાવે. કાલ કદાચ કાલનો દી રેસ્ટ મળે તો, બાકી આજ હા મળે તો.
સવારનું કામ કર્યું. રેસ્ટ, સાચી વાત, ઈ મળે તો કા.
માન્યાને બધા રમે જાવ રમે.
અને અમારા બે બહેનો જો અહીંયા છે ને શાકની સંભાળ રાખે છે અમારે અહીંયા સ્પેશિયલ. હે શીખો છો? હા, શું બને છે આપણે અહીંયા?
લાટીની દાળ.
તો અમારે અત્યારે છે ને જો અહીંયા મસ્ત લાટીની દાળનો પ્રોગ્રામ છે, લાટીની દાળ અને બાજરાના રોટલા ને.
હા, બાજરાના રોટલા.
હમ તો અમે છે ને સ્પેશિયલ કારીગરને જ તેડાવ્યા છે. ક્યાંથી આવો તમે ભાઈ?
લાટી.
લાટીથી જ. તો સ્પેશિયલ લાટીના જ કારીગર છે ને લાટીની દાળ બનાવવા માટે જ આવ્યા છે.
કઈ રીતે બનાવે છે ને લાટીની દાળ, આ બે કારીગરો શીખી લેશે ને પછી આપણે ટેન્શન નહીં. પછી જ્યારે અમારે લાટીની દાળ બનાવી હશે ને ત્યારે તમને બેને અમે તેડાવશું.
શ્યોર.
અને અહીંયા જો કાલ માટે બધું શાકભાજી ને એવું બધું આવી ગયું છે. આપણે કાલે મોટો જમણવાર કરવાનો છે એટલે એ બધું અહીંયા મસ્ત ગોઠવી દીધું છે. એ બધું તમને આવતીકાલના વિડીયોમાં અમે બતાવશું. અને અહીંયા દાળ તો પલાળેલી જ રાખી હતી કે ખાલી પલાળીને જ, બાફવાની નહીં?
હા, પલાળી. નહીં નહીં, પલાળવાની.
કેટલી કલાક પલાળવા દેવાની?
એક કલાક.
એક કલાક. તો એક કલાક અહીંયા અડદની દાળ આપણે પલાળીને રાખી હતી. હવે એ કઈ રીતે બને છે એ પછી તમને બધી પ્રોસેસ આગળ બતાવીએ. ને આમાં તમે ડુંગળી ને ટમેટું ને એવું જ નાખ્યું કે બીજું કંઈ નાખ્યું?
હા, ડુંગળી, ટમેટા, આદુ, મરચાં.
હમ દાળ બનતા કેટલો સમય લાગે?
દોઢ કલાક.
દોઢ કલાક,
આ આટલો મસાલો પકાવવામાં અડધી કલાક થવાની, એટલે દાળ પાકશે તો કલાક.
અડધી કલાક થાય. હા સરસ. જો હાલો હવે દાળ બની જાય પછી જ તમને બતાવીએ અમે ટેસ્ટ કરીને. ચાલો ગ્રેવી પાકી ગઈ છે તો ઉપરથી જો આપણે જે અડદની દાળ પલાળી હતી ને એ હવે એમાં એડ કરી દીધી છે.
આપણા બ્રાઇડ જ છે જો કામમાં જોડે અત્યારે.
હા, અમારે બિચારા કિરણબેન નો જ વારો ચડી ગયો છે કામ કરવામાં આજે તો.
લગનમાં તો હું કઈ કરવાની જ નથી હો.
સાચી વાત છે, લગનમાં તારે મહિનો દી આરામ. હા,
આવું
આવડે કે લાટીની દાળ બનાવતા?
આવડે જ ને, સત્તર વર્ષનો અનુભવ છે ભાઈ.
તો બનાવી લીધી હોત તો.
હું કઈ નતો, મારે બે રસોડા હતા.
ગઈનો ક્યાં ગયો તો?
હા,
પણ હવે ઘરનો પ્રસંગ છે તો બીજી જવાબદારી હોય ને એટલે.
તો જો આમાં છે ને હવે આપણે ચટણી પણ મિક્સ કરી દીધી છે. આ કાશ્મીરી નાખી છે એટલે વધારે થોડુંક લાલ તમને કલર ને એવું લાગશે. હવે પાણી મિક્સ કરી દેવાનું, પછી ચડવા દેવાની ને.
હા, ચટણી પકવવાની પેલા.
હા
તો રસોઈનું કામ તમને દેખાડ્યું છે ને હવે હું તમને ડેકોરેશનનું કામ દેખાડી દઉં. જો કે હજુ ચાલુ છે, થોડીક વાર લાગશે, અડધી કલાક કલાકની, એમ કે હજુ બધું ફિટિંગ ચાલુ છે. નીચે મેટી નેટીને જે બધું પથરાઈ ગયું છે, લાઇટોનું હજુ કામ ચાલુ છે, સાઈડનું બધું લાગી ગયું છે, બધું હજુ કામ ચાલુ છે. થઈ જાય પછી તમને સરખી રીતના દેખાડું કે કઈ રીતના થાય છે. આ બાજુ બીજી તૈયારી થાય છે કાલના જમણવારની.
ચાલો તો જો અમે અહીંયા છે ને મસ્ત જમવાની વ્યવસ્થા કરી દીધી છે. જેટલા હમાય ને એટલા આપણે અહીંયા જમાડતા જ જવાના છે. થાળીઓ પણ ગોઠવી દીધી છે. અને અહીંયા છે ને બે ચૂલા આપણે ચાલુ કરી દીધા છે, કેમ કે દાળ સાથે રોટલા ખાવાની મજા આવશે એટલે આગળ બધા બેસી જશે ને પછી ફટાફટ થપ્પા છે ને એ ઉપડવા માંડશે. એટલે એક ચૂલો ચાલુ હતો એની જગ્યાએ બીજો ચૂલો આપણે ચાલુ કરી દીધો છે. અને અહીંયા જો મસ્ત દાળ બનીને પણ થઈ ગઈ છે તૈયાર, એકદમ મસ્ત, જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત બની છે. તો બહાર છે ને મસ્ત આપણે જેન્ટ્સનો જમણવાર ચાલુ છે. ત્રણ પંગત પડી ગઈ છે અને અત્યારે ચોથી જ પંગતમાં હજી જમણવાર ચાલુ જ છે. હજી લેડીઝ બધી બાકી છે. અને અમારે કિરણબેન જો હજી સાસરે જવાની વાત છે ને ત્યાં જ રડવા માંડ્યા. બસ બહુ રડોમાં, બસ એમને રડવું આવી જાય.
આવો માહોલ મૂકીને જવું પડે તો ગમે યાર.
નો ગમે, સાચી વાત છે, પણ રડવાનું કારણ ઈ નથી માહોલ, રડવાનું કારણ આ છે.
આ છે રડવાનું કારણ આ છે.
તો ચોથો રાઉન્ડ પૂરો થઈ અને આ પાંચમો રાઉન્ડ ચાલુ થયો છે. એમાં લેડીઝ નો બધાયનો વારો આવ્યો છે. તો અહીંયા જો બધા લાટીની દાળ અને બાજરાના રોટલા લાડવા ચોરી ચોરીને ખાવાના છે. અહીંથી આપણે કાજલબેન થી શરૂઆત કરીએ, કેમ કે સ્પેશિયલ કાજલબેન ત્યાં રેસીપી જોતા હતા એટલે. કેવી છે?
બહુ જ મસ્ત, માપે છે, જેવું દેખાય એવું તીખું નથી.
હા, એ તો કાશ્મીરી હતી ને એટલે વધારે લાલ લાગતું હતું.
હા, ને સ્વાદ બેલેન્સ વાળો છે, બહુ બેલેન્સ વાળો છે, સરસ.
બાકી સ્વાદ મસ્ત છે ને? હા, અહીંયા જો આપડા બધાય મસ્ત છે ને, બધાય જો બેસી ગયા છે ઘરના સભ્યો જમવા.
હાલો જેને જમવું હોય.
હા, જમવું હોય આવી જાવ બધાય લાટીની દાળ ખાવા. તમે બેન બેસી ગયા?
મસ્ત બની.
મસ્ત બની ને?
માંડ વારો આવ્યો યાર, માંડ વારો આવ્યો ખાવાનો.
સાચી વાત છે. અને અમારે સ્પેશિયલ પાપડ શેકવા માટે અમે સ્પેશિયલ કારીગરને બોલાવ્યા છે. અમારા નિલેશભાઈ પાપડ શેકવા આવ્યા છે. છોકરીઓ રોટલા બનાવ્યા અને પાપડવાળા કારીગરને તેડા, કેમ કે આ છોકરીને શેકતા નથી આવડતું, બાળી નાખે છે બહુ. આપણે છે ને બે ચૂલે રોટલા કરતા હતા, તો હવે એક ચૂલો બંધ કરી દીધો ને એક જ ચૂલો ચાલુ રાખ્યો, કેમ કે હવે છે ને છોકરીઓને જ ખાલી જમવાનું બાકી છે. બાકી બધા લોકો બેસી ગયા જમવા. તમારે બાકી છે કે?
હા ઓ ભાભી, કામ કરાવી કરાવીને ભાભી એ થકવી માર્યું ને ખાવાનું પાછળ.
તો પેલા બેસી જાવ, જાઓ હવે બેસી જાઓ.
હવે બેસી જાય તો અમારે બાળકો રહેતા નથી.
તમને આગળ હું થાળી કરી દઉં, જાઓ.
તો હાલો બસ.
અને આજે છોકરીઓ છે ને મસ્ત મસ્ત બધા રોટલા બનાવીને બધાને જમાડી દીધા હો. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
ધન્યવાદ. તમે બેહવાની બસ, અમારે તો બેહવું પડે.
સાચી વાત છે. અમારે મહેંદી હતી ને બેન, નકર બેસી જત.
એટલે તમે મહેંદી કરીને જ આવ્યા હતા. પોરો ખાવાનું છે ભાભી કરશે.
હા બસ, કાલ તમે સરસ સરસ તૈયાર થાય અને એન્જોય કરવાનું તમારે.
તમે એમ જ કરશો.
માયાબેન તમને વિડીયોમાં વયા ગયા ને પછી બધા બહુ મિસ કરતા હતા કે માયાબેન ક્યાં ગયા, માયાબેન ક્યાં ગયા. તો પાછા જો આપણે માયાબેન ને તેડી આવ્યા છીએ, રોકાવું ને એ ગયું. ચાલો તો જો આવી રીતે છે ને લાડવો ચોળી અને એમાં લાટીની દાળ અત્યારે હજી ધુવાડાની કેટલી ગરમા ગરમ છે, ચોળી ચોળી અને ખાવાની બહુ મજા આવે.
પાપડ બે ત્રણ આપજે ને કે પૂરા થઈ જાય.
અને અહીંયા હવે છેલ્લો રાઉન્ડ છે આ જમવાનો. અમે જે જે બાકી હતા ને બધા લોકો આવી ગયા છે જમવા. રાડા રાડી સંભળાતી હશે તમને બેકગ્રાઉન્ડમાં. પાપડ હાટું બધા બહાર થયા અહીંયા. ચાલો ફટાફટ છે ને આપણે જમી લઈએ. ચાલો તો અત્યારે અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને જો કાકાને ઘેર આવ્યા હતા તો ત્યાં બધું પ્રોગ્રામ હતો, અત્યારે બધી જમવાનું બધું હતું તો એ બધું પૂરું થઈ ગયું. ઘડીક વાર બેઠા વાતો તો કરીને અત્યારે છે ને જઈએ છીએ પાછા ઘરે. ને સવારે વહેલું ઉઠવાનું છે એટલે અત્યારે જઈને સીધા વહેલા વહેલા સૂઈ જાય તો સવારે વહેલું ઉઠાય ને, કેમ કે કાલે હવે પ્રસંગ છે ઘરે એટલે વહેલું ઉઠી અને પાછું અહીંયા આવવાનું છે, કામ ને બધું હોય એટલે વહેલું વહેલું. તો પાછા અત્યારે જઈએ ઘરે. અને મારા દિત્યાબેને મહેંદી થઈ ગઈ છે. કઈ રીતે તારી મહેંદી?
આમાં કલર પૂરું.
દિત્યાએ તો કરીને પાછી મહેંદી વીખી નાખી તોય મસ્ત કલર આવી ગયો. બતાવ તો તારો.
સવારે કેટલો મસ્ત કલર આવી જશે.
હા, અને મમ્મીએ પણ મહેંદી ત્યાં કરી દીધી, છોકરીએ ફૂલડા દોરી દીધા છે. સવાર થશે તો એને મસ્ત કલર આવી જશે. તો ચાલો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા મને મહેંદી અસલ છે.